નમસ્કાર મિત્રો, Gujarat માં અસહ્ય ગરમી છે, આગ ઝરતી ગરમી છે અને લોકો માટે અસહ્ય સ્થિતિ નિર્માણ થઈ છે. અને આ ગરમીની વચ્ચે વચ્ચે ફરી એક વખત Kirti Patel પણ ગરમી પેદા કરી રહ્યા છે. Gujarat ના સમાજ જીવનમાં એ ફરીથી હલચલ લઈને આવ્યા છે. હિંમતનગરના એક વેપારી છે Prakash Khatri, અને Prakash ખત્રીની દીકરી જ્યારે 15 વર્ષની હતી ત્યારે કોળી ઠાકોર સમાજના યુવાન સાથે કથિત રીતે એનો પ્રેમ સંબંધ નિર્માણ થયો અને ત્યારબાદ કોળી સમાજના યુવાન દ્વારા આક્ષેપો લગાવવામાં આવે છે વિડીયો બનાવીને. એ કાર ડ્રાઈવ કરતો હોય અને વિડીયો બનાવીને અપીલ કરે છે કોળી સમાજને, Gujarat ની જનતાને, અઢારે વર્ણને કે મને ન્યાય અપાવો, હું માત્ર છોકરો છું એટલે આ પ્રેમ સંબંધમાં મેં ભોગવ્યું છે, મેં મારો પિતા ગુમાવ્યો છે. મારા પિતાએ Prakash ખત્રીના પરિવારને જઈ હાથ જોડી પગ પકડી વિનવણી કરી હતી કે મારા દીકરાનું ભવિષ્ય રોડાઈ જશે અને છોડી દો, પરંતુ એમને એક ન સાંભળી અને સમગ્ર ઘટનાના કારણે મારા પિતા દુઃખમાં સરી પડ્યા. સમાજમાં અમારા માટે જે નાલેશી પરિસ્થિતિ નિર્માણ થઈ એના લીધે મારા પિતાએ જીવન ટૂંકાવી દીધું, આત્મહત્યા કરી લીધી. મારે ન્યાય જોઈએ છે અને મને ન્યાય અપાવો, આ પ્રકારની એ એક અપીલ કરે છે. Kirti પટેલના નામનો પણ ઉલ્લેખ કરે છે કે કીર્તિબેન જે યુવાનની વાત કરે છે, યુવાન હું જ છું. તો Kirti Patel દ્વારા પણ આક્ષેપો થયા છે કે ભાઈ તમે તમારી દીકરીની ચિંતા કરી પરંતુ કોઈના દીકરાની ચિંતા નહીં. તાલી બે હાથે પડે, એક હાથે ન પડે. જેટલો વાંક આ દીકરાનો છે પ્રેમ સંબંધમાં એટલો વાંક દીકરીનો પણ છે, તો આમાં દીકરા જોડે અન્યાય થયો છે વગેરે વગેરે વગેરે. બધાની પોતાની, તમે Kirti પટેલને સાંભળો તો તમને એ જ સાચા લાગે, પેલા યુવાનને સાંભળો તો એ જ સાચો લાગે, Prakash ખત્રીને સાંભળો તો એ સાચા લાગે. એટલે હંમેશા કોઈ પણ ઘટના, માત્ર આ ઘટનાની વાત નથી કરતો મિત્રો, કોઈ પણ ઘટના, કોઈ પણ ઝઘડા, કોઈ પણ વિવાદમાં દરેક પાસે પોતપોતાની દલીલો હોય છે. એટલે પોલીસ તપાસના અંતે વધુ વિગતો બહાર આવશે કે કોણ સાચું કોણ ખોટું. પરંતુ સૌથી ચિંતાનો વિષય એ છે કે આ બંને બાળકોનું જીવન રોડાઈ જશે. યુટ્યુબર્સ, ઇન્ફ્લુઅન્સર વિડીયો બનાવશે, બધાને વોચ ટાઈમ મળશે, વ્યૂ મળશે, સસ્તી લોકપ્રિયતા મળશે, પ્રાઇવેટ જે ન્યૂઝ ચેનલ છે એને કન્ટેન્ટ મળશે, ગરમા ગરમ મસાલો મળશે, 2-3 દિવસ એમના ચાલી જશે, ઉન્માદ ઉત્તેજના ફેલાશે. પરંતુ આ બંને બાળકોના જીવનનું શું? હું નથી કહેતો કે દીકરી સાચી દીકરો સાચો, જે હોય એ હકીકતનો સ્વીકાર આપણે બધાએ કરવો પડશે કે બંને નાના છે, બંનેની સામે આખું જીવન પડ્યું છે. દીકરી કદાચ 18 વર્ષની છે અને દીકરો પણ 23-24 વર્ષનો છે. જેલવાસ ભોગવ્યો છે પણ ઉંમર એની નાની છે, પિતાની છત્રછાયા નથી, તો એની સામે પણ ખૂબ લાંબુ જીવન પડ્યું છે. એના માતા છે, એના બહેન છે, અન્ય પરિવારજનો છે.
એટલે મને લાગે છે કે લાલો આહિર વિડીયો બનાવે ને Kirti Patel બનાવે ને Prakash Khatri આવીને સ્પષ્ટતાઓ આપે ને બીજા બધા લોકો જોડાય ને બધા જ વહેતી ગંગામાં હાથ ધોવાનું કોને ન ગમે, એટલે બધા જ વિડીયો બનાવશે. પરંતુ અંતે આ બે બાળકોનું શું? તમે નોર્વે, ફિનલેન્ડ, તમે અમેરિકા છો, તમે યુરોપ છો, તમારી સોસાયટી એટલી બધી ઓપન માઇન્ડેડ છે, ફ્રી માઇન્ડેડ છે, રૂઢિચુસ્ત જજમેન્ટલ સમાજ છે આપણો મિત્રો. આ બંને બાળકોને કાલ ઉઠી સમાજમાં પુનઃસ્થાપિત નહીં થવા દે. આ ગામની ડોશીઓ અહીંયા ભજન ગાતી હોય ને તો પણ કોઈ યુવતી નીકળે ને તો તરત જ કે આ પેલી હો, આનું ત્યાં લફરું હતું. આટલું બધી જજમેન્ટલ સોસાયટી, ક્યાંય કોઈનું નામ કોઈની સાથે પ્રેમ સંબંધમાં ક્યાંય પણ જોડાઈ જાય, આ જીવન લેબલિંગ કરે છે આ સમાજ. આવા સમાજમાં આ બંને બાળકો માટે કેટલું અઘરું બનશે સમાજમાં પુનઃસ્થાપિત થવું, સમાજમાં ફરીથી એક આદર્શ નાગરિક તરીકે સુખી, શાંત, સુકૂનભરી જિંદગી જીવવી કેટલી બધી અઘરી બનશે બંને બાળકો માટે. એટલે હું તો વિનવણી કરું છું, પ્રકાશ ખત્રીને પણ વિનવણી કરું છું કે ભાઈ આ મુદ્દાને જે રીતે તમે લાઈવ આવીને હું દીકરીનો બાપ ને હું લડી લઈશ ને શક્ય હોય ત્યાં સુધી આ મુદ્દો, તમે કહેશો કે ભાઈ તમે તો પૂરું જ કરવા માંગો છો, પણ એના માટે પ્રયાસ થવા જોઈએ. અને બીજી તરફ પણ, કારણ કે જે વસ્તુ જુઓ જે યુવક સાથે થયું એ આપણા કોઈને ગમ્યું નથી, બિલકુલ એ અમાનવીય છે, એમાં કોઈ ના નથી. પણ જીવનમાં ક્યાંક ને ક્યાંક તમારે આગળ તો વધવું જ પડશે. ભૂતકાળ આ એક કલાક પહેલાંના મારા જીવનમાં પાછો જઈને હું કશું ન કરી શકું, એ હકીકત છે. હવે આપણો ફોકસ એ હોવો જોઈએ કે 23 વર્ષનો એ યુવક અને 18 વર્ષની એ યુવતી, બંનેનું આગળનું જીવન છે ને એ વેરવિખેર ન થાય. વેરવિખેર થયું છે, ડેમેજ થયું છે, નુકસાન થયું છે, પરંતુ સસ્તી લોકપ્રિયતાના ચક્કરમાં આ બંને બાળકોનું, યુવાનોનું જીવન આગળનું વેરવિખેર ન થાય એ સભ્ય સમાજ તરીકે આપણા બધાની જવાબદારી છે. પોલીસ અને તંત્ર, ન્યાય વ્યવસ્થા ન્યાય કરશે. ધન્યવાદ.